નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 15 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ આપું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? જેટલા પ્રશ્નો જવાબ સાચા છે એનો આંકડો પણ જણાવવાનો છે. એટલે તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા એ પણ જણાવવાનું છે. 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે અને બાકીના જે 5 પ્રશ્નો એ ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે દેશનું પ્રથમ પેપરલેસ માર્કેટિંગ યાર્ડ કયું બન્યું છે? તો જવાબ આવશે ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે એ આપણા ભારતનું પ્રથમ પેપરલેસ માર્કેટિંગ યાર્ડ બન્યું છે. પરીક્ષાની દ્રષ્ટિએ આ એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. તો સૌરાષ્ટ્ર ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલનું માર્કેટ યાર્ડ હવે દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ બન્યું છે. માર્કેટ યાર્ડના જે ડિજિટલ એપ છે એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને એના સાથે જ હવે ગોંડલ માર્કેટ યાર્ડ હવે પેપરલેસ બની ગયું છે. ખેડૂતલક્ષી અનેક સુવિધાઓને લઈને અગ્રીમ ગણાતા માર્કેટ યાર્ડમાં આધુનિક શેડ, રસ્તાઓ, અદ્યતન ભોજનાલય, ગેસ્ટ હાઉસ, કોર્પોરેટ ઓફિસ સંકુલ સહિતની ખેડૂતોને મળતી સુવિધાઓમાં હવે નવી સુવિધાઓ ઉમેરાઈ છે.
ખેડૂત પોતાની જણસી લઈને માર્કેટ યાર્ડના ગેટમાં પ્રવેશે ત્યારથી લઈને કયા શેડમાં એમનો માલ ઉતરાયો છે અને હરાજીમાં કેટલા વજન સાથે કેવો ભાવ મળ્યો છે એ તમામ માહિતી હવે ખેડૂતોને એક ક્લિકમાં મળી જશે. ખેડૂતોને યાર્ડની તમામ માહિતી મોબાઈલમાં મેસેજ દ્વારા મળશે. આ સાથે જ યાર્ડમાં વપરાતી પાવતીઓ પ્રથા પણ બંધ કરવાની છે, જેથી મહિને 20થી 25 લાખની કિંમતના પેપરનો ખર્ચ એનો બચાવ થશે. યાર્ડની તમામ વ્યવસ્થા વ્યવહાર હવે ડિજિટલ બનાવવામાં આવી છે. માર્કેટ યાર્ડ ભવન ખાતે chairman Alpesh Dholariya, vice chairman Dharmendrasinh Jadeja સહિતના આગેવાનોની હાજરીમાં આજે ડિજિટલ એપ છે એને કાર્યરત કરવામાં આવી. બરાબર છે. કોણ છે માર્કેટ યાર્ડના chairman? Alpesh Dholariya. Vice chairman છે ધર્મેન્દ્ર જાડેજા. ગોંડલની મિત્રો વાત કરીએ, તમને ખબર હશે ગોંડલમાં એક મહેલ આવ્યો છે જે પરીક્ષામાં ઘણીવાર પૂછાયો છે અને આ મહેલ એ જ છે જ્યાં હમ દિલ દે ચુકે સનમ આ ફિલ્મનું શૂટિંગ થયું હતું અને બીજી પણ એક ફિલ્મ હતી પ્રેમ રતન ધન પાયો, I think એનું પણ શૂટિંગ ત્યાં થયું હતું. ગોંડલની વાત કરીએ તો મહારાજા ભગવતસિંહજી, જેમણે ભગવત ગોમંડળ લખ્યો હતો, કેટલા ભાગમાં લખ્યો હતો તમારે કહેવાનું છે. આ ઉપરાંત પંકજ ઉધાસ, મનહર ઉધાસ, બરાબર, અને એમના ભાઈ અને ધૂમકેતુ, મકરંદ દવે, બરાબર છે, જય વસાવડા, આવા બધા જે મોટા મોટા જે લેખકો છે, બરાબર છે, કલાકારો છે, એમનો જન્મ પણ અહીંયા જ થયો હતો. પેપરલેસની આપણે વાત આવી, તમને ખબર છે વિશ્વની પ્રથમ પેપરલેસ જે સરકાર છે દુબઈની છે. ભારતમાં પ્રથમ પેપરલેસ કોર્ટ કોચીમાં એટલે કેરળ. ભારતમાં પ્રથમ પેપરલેસ વિધાનસભા પૂછે તો નાગાલેન્ડમાં. ભારતમાં પ્રથમ પેપરલેસ હોસ્પિટલ પૂછે તો એસપીપી હોસ્પિટલ અમદાવાદમાં. પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરી દો જો બાકી હોય તો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે 15 ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. તો 15 ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેથી આ સમસ્યા અને તેનો સામનો કરવાની રીતો વિશે જાગૃતિ આવે. આ દિવસ બાળપણના કેન્સર વિશે જાગૃતિ લાવવા માટે અને કેન્સરગ્રસ્ત બાળકો અને કિશોરો અને બચી ગયેલા જેટલા લોકો છે, એમના પરિવારો છે, એમના માટે સમર્થન વ્યક્ત કરવા માટે એક વૈશ્વિક સહયોગી અભિયાન છે. બાળપણમાં જે કેન્સર થતા હોય છે એમાં સૌથી સામાન્ય પ્રકાર છે લ્યુકેમિયા એટલે બ્લડનું કેન્સર, મગજનું કેન્સર, લિમ્ફોમાસ, ઘન ગાંઠો જેમ કે ન્યુરોબ્લાસ્ટોમા, પછી વિલ્મ્સ ટ્યુમર, હાડકાની ગાંઠો, આ બધા કેન્સરના પ્રકાર છે. આ દિવસ બાળપણના કેન્સરથી સંબંધિત મુદ્દાઓ અને પડકારોને ઊંડી સમજણ અને કેન્સરથી પીડિત બાળકો છે, કિશોરો છે, બચી ગયેલા લોકો છે, એમનો પરિવાર છે, સમગ્ર સમાજને અસર કરે છે અને પ્રોત્સાહન આપે છે. તમને ખબર છે આંતરરાષ્ટ્રીય કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આ તો આપણે બાળપણ કેન્સરની વાત કરી છે ને. આંતરરાષ્ટ્રીય કેન્સર દિવસ આવડતું હોય તો કમેન્ટમાં લખો.
17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. તો આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડીઝી રેડી સર્ટિફિકેશન પોર્ટલ. હવે આ એક પોર્ટલ છે જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ઓએનડીસી એટલે કે Online Network for Digital Commerce, આ બંને સાથે મળીને લોન્ચ કર્યું છે. આ પહેલ અંતર્ગત જે એમએસએમઈ છે, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, આવા એકમોનું ડિજિટલ મૂલ્યાંકન કરવામાં આવશે અને એને પ્રમાણિત કરવામાં આવશે. આનો હેતુ જ એ છે. અને આ જે ઓનલાઈન સ્વમૂલ્યાંકન પ્લેટફોર્મ છે એના મારફતે જે એમએસએમઈ છે, ચલો એમએસએમઈ પરથી ગુજરાતના એમએસએમઈ મંત્રી તો બળવંતસિંહ રાજપૂત છે, ઉદ્યોગ મંત્રી પણ એ જ છે. કેન્દ્રીય એમએસએમઈ મંત્રી કોણ? કમેન્ટમાં જણાવો. આ ઓનલાઈન સ્વમૂલ્યાંકન પ્લેટફોર્મ મારફતે એમએસએમઈઝ ઓએનડીસી પ્લેટફોર્મ પર વિક્રેતા તરીકે ઓનબોર્ડ થવાની તેમજ તેમની તૈયારીનું મૂલ્યાંકન કરી શકે છે. ઓએનડીસી પ્લેટફોર્મ કેવું છે? સિમ્પલ તમને એક સાદી ભાષામાં કહું કે તમે સપોઝ ફ્લિપકાર્ટ, તમે એમેઝોન, આ બધી જે એપ્લિકેશન છે એના પરથી તમે બધી વસ્તુઓ ખરીદો છો. ત્યાં કેવું છે, એક પ્લેટફોર્મ છે જેના પર વિક્રેતાઓ પોતાનો માલ વેચે અને જે ગ્રાહકો છે માલ ખરીદે છે. તો સરકારનું આ પ્લેટફોર્મ છે. આ પહેલ વધારાની વ્યાપારી સંભાવનાઓ રજૂ કરે છે, જે નાણાં વેપારીઓને ડિજિટલ ઇકોસિસ્ટમમાં જોડવાની તક પૂરી પાડશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, Rajesh Bhaskar 2. તો આ બંને યુટ્યુબ ચેનલ છે એને તમારે શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરવાનું છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય રોજ બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar કરીને, એને તમે આજે જ જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે, જેમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાયેલા છે. તાજેતરમાં સીડોક દ્વારા કઈ આઈઆઈટી સાથે 10 ગીગાબિટ સક્ષમ પેસિવ ઓપ્ટિકલ નેટવર્ક અને ઓપ્ટિકલ લાઇન ટર્મિનલ એના માટે પ્રોટોટાઇપ વિકસાવવા માટે કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે આઈઆઈટી ખડગપુર. શું આવશે? આઈઆઈટી ખડગપુર. તાજેતરમાં સી ડોટ અને Indian Institute of Technology Kharagpur એમના વચ્ચે ટેલિકોમ ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ આ યોજના હેઠળ 10 ગીગાબિટ સક્ષમ passive optical network optical line terminal એના માટે પ્રોટોટાઇપ વિકસાવવા માટે કરાર પર હસ્તાક્ષર થયા છે.
તમને ખબર છે, આઈઆઈટી ખડગપુર છે ને, ત્યાંથી જ અત્યારે જે ગૂગલ અને આલ્ફાબેટના જે સીઈઓ છે એ ભણેલા છે. હું વાત કરું છું સુંદર પિચાઈની. આપણું ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન હેઠળ યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન ફંડ દ્વારા ટેલિકોમ ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ આ યોજના શરૂ કરવામાં આવી હતી. અહીંયા શું કીધું છે? ટીટીડીએફ યોજના માટે આ કરાર પર હસ્તાક્ષર થયા છે. હવે આનો ઉદ્દેશ છે કે ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં સસ્તી બ્રોડબેન્ડ આપવાની, મોબાઈલ સેવાઓને સક્ષમ કરવા માટે કાર્યરત સ્થાનિક કંપનીઓ અને સંસ્થાઓને સૂચિત કરે છે. આનો ઉદ્દેશ ગ્રામીણમાં ગ્રામીણ વિશિષ્ટ કોમ્યુનિકેશન ટેકનોલોજી એપ્લિકેશનમાં જે આરએનડી છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, એને ભંડોળ પૂરું પાડવાનું છે. ટેલિકોમ ઇકોસિસ્ટમનું નિર્માણ અને વિકાસ માટે એકેડેમિયા, સ્ટાર્ટઅપ, સંશોધન સંસ્થા, ઉદ્યોગો, આ બધા વચ્ચે તાલમેલ રચવાનો, ટેકનોલોજીની માલિકી અને સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનું છે. ટેકનોલોજી સહનવીનતાની સંસ્કૃતિનું નિર્માણ કરવાનું છે, આયાત ઘટાડવાની છે, નિકાસની તકોને વેગ આપવાની છે, બૌદ્ધિક સંપદાનું સર્જન કરવાનું છે. 2 વર્ષ માટેનો આ પ્રોજેક્ટ છે, બરાબર છે? આ યાદ રાખી લેજો, ટેલિકોમ ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ. હવે ઓએલટી એટલે શું? તો optical line terminal. Passive optical network છે, એમાં ઓએલટી એ મુખ્ય ઘટક છે. તે આખા માળખાને કેન્દ્રીય બિંદુ તરીકે સેવા આપે છે. એક્સજીએસ, એક્સ એટલે કે 10, એક્સજીએસ એટલે 10 ગીગાબાઇટની જે સ્પીડ છે જેને આપણે ચર્ચા કરી, તો એ પીઓએનના નેટવર્કના સંદર્ભમાં ઓએલટી અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ ડેટા ટ્રાન્સમિશન બંને માટે સપ્રમાણ 10 ગીગાબિટ ઝડપને હેન્ડલ કરવામાં સક્ષમ હશે, બરાબર છે? ઓએનયુ, ઓપ્ટિકલ નેટવર્ક યુનિટ. તો ઓપ્ટિકલ નેટવર્ક યુનિટ ગ્રાહકના પરિસરમાં સ્થિત હોય છે. જે ગ્રાહકના નેટવર્કના સાધનો હોય, રાઉટર હોય, કોમ્પ્યુટર હોય, એને ઓપ્ટિકલ નેટવર્ક સાથે જોડે છે. C dot, Centre for Development of Telematics. તો ભારત સરકારનું ટેલિકોમ ટેકનોલોજી વિકાસ કેન્દ્ર છે. 1984ની સાલમાં એની સ્થાપના એક સ્વાયત્ત સંસ્થા તરીકે થઈ હતી. આઈઆઈટી રૂડકીની વાત કરીએ તો આઈઆઈટી રૂડકી છે એકચ્યુઅલી 1847માં સિવિલ એન્જિનિયરિંગ કોલેજ તરીકે અંગ્રેજોના સમયમાં એની સ્થાપના થઈ હતી. 2001માં આઈઆઈટી રૂડકી તરીકે સ્થાપિત થઈ. એના ડિરેક્ટરનું નામ તમારે કહેવાનું છે, જો તમને આવડતું હોય તો. તાજેતરમાં જાહેર થયેલ પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહ યોજનાનો સમયગાળો જણાવો. તો ફાઇનાન્શિયલ યર 2023-24થી 26-27 સુધીનો છે.
તો કેન્દ્રીય કેબિનેટે મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રને ઔપચારિક બનાવવા, મત્સ્ય ઉદ્યોગના સૂક્ષ્મ નાના સાહસોને ટેકો આપવા, આ હેતુથી પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા હેઠળ કેન્દ્રીય ક્ષેત્રની પેટા યોજના છે પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહયોજના, એને મંજૂરી આપી. બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 6000 કરોડનો અંદાજિત ખર્ચ ત્યાં લાગુ કરાશે. આમાં 50% રોકાણ જાહેર ફાઇનાન્સ દ્વારા, 50 ખાનગી, આવી અપેક્ષા છે. આના લાભાર્થીઓ કોણ કોણ હશે? માછીમારો હોય, મત્સ્ય ખેડૂતો, માછલી વિક્રેતાઓ. જો મત્સ્ય ખેડૂત પરથી મને એક વસ્તુ યાદ આવી કે નેશનલ ફિશ ફાર્મર્સ ડે આપણે 10મી જુલાઈએ મનાવીએ છીએ. તો તમારા માટે પ્રશ્ન છે કે ગ્લોબલ ફિશરીઝ ડે ક્યારે મનાવીએ છીએ? અને તમને ખ્યાલ હશે, ગ્લોબલ ફિશરીઝ કોન્ફરન્સ જે યોજાઈ હતી ગયા વર્ષે, કઈ જગ્યાએ? તો સાયન્સ સિટીમાં. ત્યારે ઘોલ માછલીને ભારતની ક્યાં, ગુજરાતની સ્ટેટ ફિશ ઘોષિત કરવામાં આવી. પ્રોટોનેબિયા ડાયકાન્થસ એનું પૂરું નામ છે. હવે આના ઉદ્દેશો શું છે? તો 40 લાખ સૂક્ષ્મ અને નાના મત્સ્ય ઉદ્યોગોની નોંધણી અને ડિજિટલ પ્લેટફોર્મ બનાવવું. 6.4 લાખ સૂક્ષ્મ ઉદ્યોગો અને 5500 સહકારી સંસ્થાઓ સાથે સંસ્થાકીય ધિરાણની સુવિધા ઉપલબ્ધ કરાવી. સબસિડીને બદલે પરફોર્મન્સ આધારિત પ્રોત્સાહન તરફ વળવું અને મૂલ્ય સાંકળની કાર્યક્ષમતામાં સુધારો કરવા, પાકના નુકસાન સામે વીમા કવચ આપવું, મૂલ્યવર્ધન દ્વારા નિકાસ સ્પર્ધાત્મકતા વધારવા માટે આ બધાના ઉદ્દેશો છે. સરકારે નેશનલ ક્રિએટર્સ એવોર્ડ એની જાહેરાત કરી. નવા યુગના પ્રભાવકો, સર્જકો એને બિરદાવવા માટે સરકારે નેશનલ ક્રિએટર્સ એવોર્ડની જાહેરાત કરી છે. આ એવોર્ડ ભારત સરકારના ઇકોસિસ્ટમને પ્રભાવિત કરવામાં નવા યુગના પ્રભાવકો અને સર્જકોની અદ્ભુત સિદ્ધિઓને ઓળખવા અને યાદ કરવા માટેનો પ્રોગ્રામ છે. Ministry of Electronics and Information Technology અનુસાર આ પ્રોજેક્ટનો ઉદ્દેશ એવા વ્યક્તિઓને ઓળખવાનો છે જેમણે માત્ર ઇનોવેશન અને સર્જનાત્મકતા આને પ્રોત્સાહન નથી આપ્યું, પરંતુ એમની જે ડિજિટલ પહેલ છે એના દ્વારા સકારાત્મક સામાજિક પરિવર્તનને પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. એવા લોકોને ઓળખવાના, એવા લોકોને સન્માનિત કરવાના નેશનલ ક્રિએટર એવોર્ડ્સમાં ઇનોવેશન અને સર્જનાત્મકતા એને તો પ્રોત્સાહન આપ્યું જ હોય, બરાબર, પરંતુ એમની પહેલ દ્વારા પરિવર્તન પણ લાવ્યા છે, પ્રોત્સાહન પણ આપ્યું છે. નેશનલ ક્રિએટિવ એવોર્ડ્સ એ 20થી વધુ કેટેગરીમાં ઉત્કૃષ્ટ સર્જનાત્મકતા અને નવીનતા માટે આપવામાં આવશે, જેમાં વાર્તા કહેવી, સામાજિક પરિવર્તનની હિમાયતથી લઈને પર્યાવરણ ટકાઉપણું, શિક્ષણ, ગેમિંગ વગેરેનો સમાવેશ થાય છે.
યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મના સોશિયલ મીડિયા પ્રભાવકો અને સર્જકો આ એવોર્ડ માટે દાવેદારી નોંધાવી શકે છે. સંભવિત કેટેગરી: દેશની સોફ્ટ પાવર અને સંસ્કૃતિને આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાવવામાં મદદ કરનાર. આ ઉપરાંત ગ્રીન ચેમ્પિયન, સ્વચ્છતા એમ્બેસેડર, પછી એગ્રો ક્રિએટર્સ, ટેક ક્રિએટર્સ વગેરે જેવી કેટેગરીમાં એવોર્ડ. આ બધી કેટેગરી છે હો. સરકારે જે જાહેર કરે ને નેશનલ ક્રિએટર્સ એવોર્ડ, હવે જ્યારે જ્યારે જે તે વર્ષમાં આપવાના શરૂ કરશે ત્યારે આપણે એના વિશે ભણશું. અત્યારે શું કર્યું છે? જાહેરાત કરી દીધી છે કે ભાઈ, આપણે આવા એવોર્ડ આપીશું. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં યોજાયેલ એએફસી એશિયન કપમાં કોણ વિજેતા બન્યું છે? તો કતાર વિજેતા બન્યું છે. કોણ બન્યું? કતાર. તો એએફસી એશિયન કપની ફાઇનલ, એમાં કતારે જોર્ડનને 3-1થી હરાવ્યું. આ વર્ષનું એશિયન કપ યોજાયો તો પણ કતારમાં, જીત્યું છે પણ કતાર અને કતાર સળંગ બે વખત જીત્યું છે. 2019માં પણ જીત્યું હતું. આ વર્ષે અક્રમ અફરીન મેન ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ જીત્યો છે. એએફસી એશિયન કપની વાત કરીએ તો એશિયન ફૂટબોલ કોન્ફેડરેશનના સભ્યોની પુરુષોની રાષ્ટ્રીય ટીમો અને એના દ્વારા એશિયાના ચેમ્પિયનને નિર્ધારિત કરતી આ પ્રાથમિક એસોસિએશન ફૂટબોલ સ્પર્ધા છે. શરૂઆત 1956માં, દર 4 વર્ષે આયોજન. એએફસી એશિયન કપનું ટાઇટલ સૌથી વધુ વખત જાપાને જીત્યું, ચાર વાર. આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા સાઉથ એશિયન ફૂટબોલ ફેડરેશન, સાફ. તો આનું આયોજન ક્યાં થયું હતું? હું શું પૂછું છું? આનું આયોજન કયા દેશમાં થયું? કમેન્ટમાં લખો. વિશ્વ પુસ્તક મેળો, એની 51મી આવૃત્તિ કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં. તો 2024માં વર્લ્ડ બુક ફેર એની 51મી આવૃત્તિનું આયોજન કોના દ્વારા? એક તો નેશનલ બુક ટ્રસ્ટ અને India Trade Promotion Organisation દ્વારા નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. પરીક્ષામાં આવા સવાલ પૂછાય: ગેસ્ટ ઓફ ઓનર કોણ છે? સાઉદી અરેબિયા. આસામી, બાંગ્લા, gujarati, હિન્દી, મૈથિલી, મરાઠી, મલયાલમ, ઉડિયા, પંજાબી, સિંધી, સંસ્કૃત, તમિલ, ઉર્દુ આવી ભારતીય ભાષાઓના પ્રકાશકો દ્વારા લગભગ 400 કરતાં વધારે સ્ટોલ સ્થાપવામાં આવ્યા છે. સ્ટોલ 400 કરતાં વધારે છે.
થીમ શું છે? બહુભાષી ભારત એક જીવંત પરંપરા. પ્રથમ નવી દિલ્હીમાં વિશ્વ પુસ્તક મેળો છે, એનું આયોજન 1972માં એપ્રિલ મહિનામાં. એ વખતના આપણા રાષ્ટ્રપતિ વીવી ગિરીએ આનું ઉદ્ઘાટન કર્યું હતું. તમારા માટે પ્રશ્ન, World Book and Copyright Day ક્યારે મનાવવામાં આવે છે? હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, કલ્યાણ રાજ્યના મૂળભૂત લક્ષણોમાં નીચેના પૈકી કયું લક્ષણ નથી? સામાજિક વહીવટ કલ્યાણ રાજ્યમાં ના આવે મૂળભૂત લક્ષણોમાં. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે થયો? 1951માં. ચૂંટણીમાં મતદાન માટે 21 વર્ષ અને ઉંમરને બદલે 18 વર્ષની ઉંમર કયા સુધારા મુજબ કરવા આવી? 21ની જગ્યાએ 18 ક્યારે થઈ? 61મા નંબરનો બંધારણ સુધારો 1989માં. ભારતના બંધારણના કયા અનુચ્છેદથી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે રાષ્ટ્રીય પંચની જોગવાઈ છે? 338. ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? તો જવાહરલાલ નહેરુ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, Central Soil Salinity Research Institute એ ગુજરાતના પ્રાદેશિક કેન્દ્ર આવેલું છે, કઈ જગ્યાએ? તો ભરૂચમાં. પૂર્વીય હિસ્સાને બાદ કરતા કચ્છનો મોટો ભાગ કયા ભૂકંપ ઝોનમાં આવે? 5 નંબરમાં. ગુજરાતમાં ડાયનાસોરના અશ્મિઓ ક્યાં મળી આવે છે? બાલાસિનોર. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે માનદ વાણિજ્ય દૂતાવાસ ખોલનાર પ્રથમ દેશ કયો? બેલ્જિયમ. સમુદ્રના પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? લગૂન કહેવાય છે. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં નીતિ આયોગની આર્થિક પરિવર્તન લાવવાની મહત્વાકાંક્ષી પહેલમાં ગુજરાતના કયા શહેરનો સમાવેશ થયો છે? સુરતનો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેટલા ભૂતપૂર્વ ભારતીય નૌકાદળના કર્મચારીઓ જેમને શરૂઆતમાં કતારમાં મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી તેમને મુક્ત કરવામાં આવ્યા છે? તો 8, જેમાંથી 7 તો પાછા આવી ગયા ભારત. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો કે ગોંડલમાં મહેલ એક આવેલો છે, એનું નામ શું છે? નવલખા મહેલ. સેકન્ડ, ભગવદ ગોમંડળ કેટલા ભાગમાં છે? 9 ભાગમાં છે. ત્રીજો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 4 ફેબ્રુઆરી. ચોથો પ્રશ્ન છે, એમએસએમઈ મંત્રી કેન્દ્રીય કોણ છે? નારાયણ રાણે. પાંચમો પ્રશ્ન શું છે? આઈઆઈટી રૂડકીના ડિરેક્ટર કમલ કિશોર પંત. શું છે? કમલ કિશોર પંત. છઠ્ઠો પ્રશ્ન છે, હા, ગ્લોબલ ફિશરીઝ ડે 21 નવેમ્બર.
સાતમો પ્રશ્ન, SAFF, South Asian Football Federation, એના દ્વારા જે કપનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? બાંગ્લાદેશમાં. જીત્યું કોણ? ભારત, બાંગ્લાદેશ બંને સંયુક્ત રીતે. આઠમો પ્રશ્ન, World Book and Copyright Day 23 April, અને યાદ રાખજો, 23 એપ્રિલને વર્લ્ડ ઇંગ્લિશ લેંગ્વેજ ડે પણ કહેવાય છે. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે શ્રી શક્તિ નારી શક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય જળ મંત્રાલય દ્વારા કયા શહેરને વોટર વોરિયર શહેરનું બિરુદ આપવામાં આવ્યું છે? જવાબ આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.